આપણે આટલી બધી સામગ્રી લઈ જઈએ છીએ તો શું એ પર્વત જમશે ખરો? અરે હા હા, ચિંતા ન કરો, એ પર્વત જમશે. એટલે ભગવાન એક સ્વરૂપમાં ગિરિરાજ પર્વતની પૂજા કરવા બેઠા અને બીજા સ્વરૂપમાં પર્વતની ઉપર બેસી ગયા. આ ગોવાળિયાઓ જે ભગવાનને અર્પણ કરે ભગવાન બધું ખાવા લાગે. પ્રભુ ભોજન લઈ રહ્યા છે અને ભાવથી જમાડો તો કેમ ન જમે? નહોતું વચમાં આવ્યું, શંકર ભગવાનનો પોઠિયો દૂધ પીવે છે. વાલા ભક્તો, પ્રાર્થના છે મારી, આટલા સરસ એવા ટેકનોલોજીના યુગમાં અને આધુનિક યુગમાં જીવન જીવીએ છીએ, એજ્યુકેશનના યુગમાં જીવન જીવીએ છીએ, આવી અંધશ્રદ્ધામાંથી હવે નીકળવાનો વારો આવ્યો છે. અંધશ્રદ્ધામાં ન જાઓ હવે, એવા અંધશ્રદ્ધાથી દૂર રહીએ. હજી કેટલી જગ્યાએ કેટલા એવા રૂઢિ પ્રયાસો ચાલે. આ સાયન્સનો યુગ છે, વિજ્ઞાનનો યુગ છે. આવા યુગની અંદર હા, આપણી શ્રદ્ધા હોવી જોઈએ ભગવાનમાં. માણસ કોઈ પરિવારમાં બીમાર પડે તો એને કઈ ખાટલામાં રાખી મૂકીને ખાલી ભગવાનના નામ લીધા કરવાથી એને તાવ કે વયું ન જાય, એને દવા કરવી પડે. એ દવા કરતા કરતાની સાથે ભગવાનની દુઆ કરવી જોઈએ ભગવાનની. પણ માત્ર પછી આપણે એને ઘરમાં જ રાખી મૂકીએ કે ના ના હો, અમારે તો માતાજીનું સારું કરી જ દેશે. અરે ભાઈ, માતાજી સારું કરી દેશે બરાબર છે, પણ માએ તને બીજો માર્ગ બતાવ્યો છે કે આ સંસારનો આ સમય સાયન્સનો છે, ન્યા જા જરા, એમાં તો જોડાઈ જા. આપણી શ્રદ્ધા પછી અંધશ્રદ્ધામાં પરિવર્તિત ન થઈ જાય એની કાળજી રાખવી જોઈએ. ભગવાન બધું સારું કરી દેશે, સાચું છે, પણ એક રૂપમાં ભગવાન સારું કરવા તૈયાર છે તો બીજા રૂપમાં તને એક ઉપદેશ આપે છે.
એકવાર એક માણસ બજારમાં ચાલ્યો જતો અને સામેથી હાથીની અંબાડી ઉપર એક મહાવત બેઠો હતો અને હાથી જરા પાગલ થયેલો. ગામના લોકો બધા આમ દોડા દોડી કરે અને આ માણસ તો આમ ચાલ્યો જાય. ગામના લોકો કીધું, એલા વયો જા, નકરો મારી નાખશે. અરે ના ના ના, હાથીમાં તો ભગવાન છે, ભગવાન થોડા મારે આપણને. બહુ બધા લોકો કીધું, ઉપરથી મહાવત કહેતો કે વયો જા, વયો જા, ન માન્યો. અંતે નજીક આવ્યો તો હાથીએ સૂંઢમાં પકડીને ફેંકો દિવાલમાં, તે હાડકા ભાંગી ગયા. પછી ભગવાનના મંદિરમાં આવીને કે તમે કહેતા ને હું બધાયમાં છું, આ હાથીમાં તમને જોયા તો તમે કામ મને માર્યો, રોજ મંદિરે આવું છું. ભગવાન કે તે મને હાથીમાં જોયો? હા, હું બધે જ છું, હું ક્યાં ના પાડું છું, હાથીમાં હતો જ હું. પણ તો પછી તમે મને માર્યો કેમ? ભગવાન કે હાથીમાં તને દેખાણો હું, તો ઓલો મહાવતમાં હું હતો, તને કહેતો કે આગો વિરોધ કાં ન ગયો? આપણું આવું છે. ભગવાનની એ શ્રદ્ધાને લઈને બેસી રહીએ, પણ એ આપણી શ્રદ્ધા અંધશ્રદ્ધા જેવી થઈ ગઈ હોય. હાથ મૂકો ને સારું થઈ જાય એ રેવા દેજો હો. પણ મને તો એ નથી સમજાતું કે આટલા સુંદર મજાના એજ્યુકેશનના યુગમાં ઈવડી બહુ હાલત પાછું. તો ભગવાન એક સ્વરૂપમાં પોતે પૂજા કરે, પૂજક પણ પોતે અને પૂજ્ય પણ પોતે. એક પછી એક સામગ્રીઓ ભગવાનને અર્પણ થતી ગઈ. નંદ બાબા જ્યારે ઠાકોરજીને ચંદન લગાડતા હતા, ભગવાન કૃષ્ણએ કહ્યું, બાબા જરા ચંદન ઓછું લગાડજો હો, મારા ઠાકોરજીને શરદી ન થઈ જાય, આ શિયાળાનો સમય છે, એને શરદી ન લાગી જાય.